હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું kachi keri અને ડુંગળીનું લચ્છા kachumber. તો સલાડ પણ કહેવાય છે. તો તમે દાળ ભાત સાથે કે શાક રોટલી સાથે બપોરે બનાવીને ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવું બને છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા સો ગ્રામ એટલે કે એક નાની કેરી લીધી છે અને એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તો કેરીનું આ રીતે ઉપરનો ભાગ કટ કરી લઈશું અને છાલ કાઢી લઈશું. તો તમે અહીંયા છાલ કાઢ્યા વગર પણ kachumber કે સલાડ બનાવી શકો છો અને બહુ ટેસ્ટી એવું અને ચટપટું બને છે. પરાઠા, પૂરી કે દાળ ભાત સાથે તો બહુ ટેસ્ટી એવું લાગશે. તો હવે આપણે કેરીને છીણી લઈશું. તો મેં અહીંયા મોટા હોલવાળી છીણીથી કેરીને છીણી લીધી છે. અત્યારે ગરમીની સિઝનમાં કેરી ખૂબ અવેલેબલ હોય છે અને આ કેરી થોડી ખટાશ વગરની હોય છે, એટલે સલાડ બહુ ટેસ્ટી એવું બને છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા આખી કેરી છીણી લીધી અને એના લચ્છા કરી લીધા. તો તમારે જે રીતે ક્વોન્ટિટીમાં જોઈતું હોય એ રીતે તમે એક કે બે કેરી વધારે પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા કેરીના લચ્છા રેડી કરી લીધા છે. હવે આપણે ડુંગળીને છીણી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે એ પણ આપણે મોટા હોલવાળી છીણીથી જ છીણીશું, એટલે એકદમ સારા એવા લચ્છા તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ડુંગળીને પણ એકદમ સારી રીતે છીણી લીધી. હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો સિમ્પલ મસાલા ઉમેરી દઈશું, એક ટીસ્પૂનથી ઓછું મીઠું ઉમેરી દઈશું, સાથે એક મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું અને રેગ્યુલર મરચું, એ રીતે મેં બંને મિક્સ કરેલું છે. તમે કોઈ પણ એક કે બંને મિક્સ કરીને પણ લઈ શકો છો. સાથે થોડા લીલા ધાણા ઉમેરી એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તમારે અહીંયા હળદર ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો, મેં અહીંયા સ્કીપ કરી છે. એકદમ સારી રીતે કોટ થાય એ રીતે મસાલા અને કેરી ડુંગળી મિક્સ કરી લીધા. હવે આપણે ગળપણ માટે ગોળ ઉમેરી દઈશું. તો મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલો ગોળ લીધો છે અને એકદમ સારી રીતે મિક્સ કરવાનો, અને જો ગોળનું પાણી થાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈશું. તો એકદમ સારું એવું કેરી ડુંગળીનું લચ્છા kachumber રેડી કરી લીધું. તો તમે જોઈ શકો છો, એક બાઉલમાં આપણે લઈ લઈશું. તો આ kachumber તમે ઉનાળામાં ખાશો તો લૂ પણ નહીં લાગે અને બહુ ટેસ્ટી એવું સિઝનેબલ કેરી એટલે કે બહુ અવેલેબલ હોય છે બજારમાં, તો જરૂરથી ટ્રાય કરજો. પરાઠા સાથે બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો, શાકની પણ જરૂર નહીં પડે. તો ટેસ્ટી એવું ચટપટું ડુંગળી કેરીનું સલાડ રેડી કરી લીધું. તો બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. ખાસ કરીને દાળ ભાત સાથે તો બહુ ટેસ્ટી એવું લાગે છે. પરાઠા સાથે મેં સર્વ કર્યું છે. તો તમે એન્જોય કરો અને ગરમીની સિઝનમાં તમે જરૂરથી ટ્રાય કરજો. તો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.